જય માતાજી, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો બોટાદમાં જે ખેડૂતો પોતાની ન્યાય માટે રોડ ઉપર આવ્યા હતા, ત્યારબાદ જે કાંઈ પણ થયું તે આપ જોઈ રહ્યા છો, કેવી રીતે તેમના ઉપર અત્યાચારો કરવામાં આવ્યા, સરકારના ઈશારે કે કેવી રીતના આ થઈ રહ્યું છે. જે પોતે પોતાના હક માટે, ન્યાય માટે લડી રહ્યા છે એ ખેડૂતો ઉપર, એમના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો. તેને લઈને ક્ષત્રિય સમાજના અને મહાકાલ સેનાના પ્રમુખ જામનગરના જયદીપસિંહ ઝાલાએ એક વીડિયો વાયરલ કરી અને સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે શું કહ્યું મહાકાલ સેનાના જયદીપસિંહ ઝાલાએ તેમ આપણે સાંભળીએ.
જય માતાજી, જય શ્રી મહાકાલ. મહાકાલ સેના જામનગર પ્રમુખ જયદીપસિંહ ઝાલા. જે ગઈકાલે બોટાદ ખાતે જે ખેડૂતો પોતાના હક અને ન્યાયની લડત માટે જે ગુજરાત સરકાર પાસે આશા રાખીને લડાઈ લડી રહ્યા હતા, ત્યારે આ ફરી એક વખત જેમ વિદ્યાર્થીઓ પર અત્યાચાર થતા હોય છે તેવી જ રીતે ફરી એક વખત ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરી ઘરમાંથી ઘૂસી ઘૂસી કાઢીને માર મારવામાં આવ્યો છે, તે તદ્દન યોગ્ય ન કહેવાય. અને ખાસ કરીને ગુજરાતના દરેક લોકોની લાગણીઓ આ બાબતે દુભાઈ દુભાઈ છે, કેમ કે ખેડૂતોએ હંમેશા કાળી મજૂરી મજૂરી કરીને અને આ દેશનું અન્ન ઉગાડીને આપણા પેટમાં જે અન્ન રહેલું છે તેનું ઋણ ચૂકવીએ તો પણ ખેડૂતોને ઓછું છે. ત્યારે હું એક રાજપૂતના દીકરા તરીકે આ મારી લાગણી દુભાઈ છે અને રાજપૂતોને હંમેશા પ્રજા ઉપર અત્યાચાર થતો હોય ત્યારે અવાજ ઉઠાવવો એ ક્ષત્રિય ધર્મ છે. અને ક્ષત્રિય સમાજને પણ હું આ બાબતે કહેવા માંગુ છું કે આવા અત્યાચારોથી મુક્ત કરાવવા માટે જ ક્ષત્રિયોએ આગળ આવવું પડશે. જ્યારે જ્યારે ઉપર ધર્મ ઉપર, પ્રજા ઉપર હાનિ થઈ હોય ત્યારે ક્ષત્રિયો જ આગળ આવ્યા છે. ત્યારે આ હિટલરશાહી શાસનને હટાવવા માટે ક્ષત્રિય સમાજે જ આગળ આવવું પડશે. આ ખેડૂતોના દમન ઉપર મને એક આ દેશના વીરવર પુરુષ શહીદ ભગતસિંહની યાદ આવી. તેણે કિસાનો માટે એક કડી લખી હતી કે હલ ચલાયે તુને તુને ફસલે ઉગાઈ, કોઈ કેસે લે જાએગા તેરી હે કમાઈ, તોડ દીવારે ગુલામી કી યે જંજીરે, બેબસ ના હો એસે, તું હે ભારત માં કા બેટા ભૂલ ગયા એ કેસે.
ત્યારે મને આ ભગતસિંહની આ કડી યાદ આવે છે કે ખેડૂતોએ, ભગતસિંહે એમ કીધું હતું કે ખેડૂતોએ જે અન્ન પેદા કર્યું છે એ એની કમાણી છે, તો બીજા શું આ અત્યારના શાસનમાં જે માર્કેટિંગ યાર્ડ છે, જે પોતે કાંઈ નથી કરતું પણ ખેડૂતો મજૂરી કરીને ભાવતોલી નક્કી કરે છે અને એના માટે આવા કાયદાઓ બનાવીને સરકારે રાખ્યા છે કે ખેડૂતોનું શોષણ આ દેશમાં થઈ થઈ રહ્યું છે આ સરકાર દ્વારા. તો ખેડૂતો તો બિચારા પોતાની માંગને લઈને જ બેઠા હતા. અને હું ગુજરાતના પોલીસ મિત્રોને પણ કહેવા માંગીશ કે તમે પણ કોઈક એક નાના એવા ગામના ખેડૂતના પુત્ર હશો, તમારી પેઢીઓમાં પણ કોઈ ખેડૂત હશે, તમે પણ ખેડૂતના પુત્ર હશો, તો આવી રીતના ગુજરાત પોલીસના નેતાઓ, ગુજરાતના આ અભણ અંગૂઠા છાપ નેતાઓના ઈશારે આ તમારી પોલીસગીરી ને આવી રીતના ખેડૂતો ઉપર અત્યાચાર કરીને આ યોગ્ય ના કહેવાય. અને ગુજરાત પોલીસને એટલું જ કહેવાનું છે કે તમે પણ તમારા હક માટે અવારનવાર લડાઈ લડો છો, તો આ દેશમાં તમે તો ભણેલ ગણેલ એજ્યુકેટેડ વ્યક્તિઓ છો, તો તમે તો સીઆરપીસી આઈપીસીની કલમો વાંચીને બેઠા છો, ત્યારે તમને તો ખબર હોવી જોઈએ કે આ દેશમાં દરેક વ્યક્તિને લડવાનો અધિકાર છે, પોતાની હક માંગવાનો અધિકાર છે. તો શું ખેડૂતો ઉપર તમે લાઠીચાર્જ કરો, વિદ્યાર્થીઓ પોતાના હક માટે લડતા હોય તો એના ઉપર લાઠીચાર્જ કરો, કોઈ જ્ઞાતિના સામાજિક આગેવાનો લડાઈ લડતા હોય તો તમે એના ઉપર અત્યાચાર કરો, લાઠીચાર્જ કરો, શિક્ષકો લડતા હોય તો એના ઉપર લાઠીચાર્જ કરો, આંગણવાડી મહિલાઓ લડતી હોય તો એના ઉપર લાઠીચાર્જ કરો, ડોક્ટરો પોતાનો હક માંગતા હોય તો એના ઉપર લાઠીચાર્જ કરો. કોઈ પણ ક્ષેત્રે આ ગુજરાતમાં કોઈ પણ ક્ષેત્રે કામ કરતા હોય, પોતાના ન્યાયની લડત માટે હક માંગવા જાય ત્યારે આ ગુજરાત પોલીસ તેના ઉપર લાઠી ચલાવે છે. આ ગુજરાતમાં હિટલર અંગ્રેજો પણ આવું શાસન ના કરતા દેશ ઉપર એવું શાસન કરી રહ્યું. ત્યારે મને અંગ્રેજોની એક વાત યાદ આવે છે. ત્યારે અંગ્રેજો એમ કહેતા કે અમારા અંગ્રેજોનો ક્યારેય સૂર્ય અસ્ત નથી થવાનો. તો આ ભાજપ સરકારને પણ અમે કહેવો માંગીએ છીએ કે સૂરજ ઉગે છે તો સૂરજ આથમે જ છે. તમારો ત્રીસ વર્ષથી ભલે સૂર્ય ઉગેલો હોય, પણ એક દિવસ તમારા પણ કર્મ તમે નહીં મૂક, તમારા કર્મ પણ આ ભગવાન નહીં મૂકે અને તમારો પણ સૂરજ એક દિવસ આથમશે. અને જે રીતે તમે આ ગુજરાતની પ્રજા ઉપર અત્યાચાર કર્યા છે, વિદ્યાર્થીઓ ઉપર, સરકારી કર્મચારીઓ ઉપર, તો તમને આ ભોગવવું પડશે. જય માતાજી.